અમદાવાદમાં સગીરની હત્યાના પડઘા સિદ્ધપુરમાં પડ્યા. અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો મામલો. સમગ્ર ઘટનાને સિદ્ધપુર સિંધી સમાજે વખોડી. સિંધી સમાજ સિદ્ધપુર દ્વારા મામલતદારને આપ્યું આવેદનપત્ર. આ ઘટનામાં જે કોઈ પણ હોય તેને સખત સજા થાય તેવી માંગ કરાઈ. સિદ્ધપુરમાં સગીરની હત્યાની ઘટનાને વખોડી કાઢવામાં આવી. સિદ્ધપુર સમાજના અગ્રણીઓ અને વેપારીઓએ ઘટનાની ઘોર નિંદા કરી. સિંધી સમાજના અગ્રણીઓ અને વેપારીઓ દ્વારા વહીવટીતંત્રના અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મૃતક સગીરના પરિવારજનોને ન્યાય મળે તેવી માંગ સાથે આવેદનપત્ર અપાયું.
હકીકત એવી છે, ગઈકાલ તારીખ વીસ આઠ બે હજાર પચીસના રોજ મણિનગર ખાતે આવેલ સેવન ડે સ્કૂલના અંદર અમારી સમાજનો છોકરો નયન, એને આઠમા ધોરણના વિદ્યાર્થી દ્વારા છરી વડે ઘાતક હુમલો કરી અને સ્કૂલના અંદર જ એનું મોત નિપજાવવા સુધીની ઘટના ઘટેલી છે.
નયન.
એ ઘટનાથી સ્કૂલ પ્રશાસને પણ એ બાળકની તોય કોઈ તકદી લીધેલ નથી, એની કોઈ સારવાર કરી નથી અને એ છોકરાનું મૃત્યુ થયેલ હોય તે લગત અમે આજ સિદ્ધપુર ઉત્તર ગુજરાત સમાજના તમામ હોદ્દેદારો, પ્રાંત સાહેબના, મામલતદાર સાહેબના આવેદનપત્ર આપીએ છીએ કે સ્કૂલની માન્યતા રદ થવી જોઈએ તથા આ હત્યાની પાછળ આવનાર તમામ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ અને સ્કૂલનું માન્યતા રદ થવી જોઈએ. હસ્તુ, ભારત માતા કી જય.